Vadodara માં હીટવેવમાં ઠંડા પીણા, શેરડીનો રસ પીવાથી રોગચાળો વકર્યો છે. ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, કોલેરા, કમળો, ટાઇફોઇડના દર્દીઓમાં વધારો થયો છે. Vadodara માં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર છે. હોસ્પિટલોમાં દાખલ ચારસોથી વધુ દર્દીઓ અસહ્ય ગરમીનો શિકાર બન્યા છે. હીટ સ્ટ્રોકથી બચવા લોકો ઠંડા પીણા, શેરડીના રસનું સેવન કરે છે. તબીબોના મતે શેરડીના રસનું વધુ પડતું સેવન લોકો માટે હાનિકારક છે. શેરડીના રસનું વધુ સેવન કરવાથી ઝાડા, ઉલટી અને ટાઇફોઇડ થઈ શકે છે. ત્યારે Vadodara ની ચેપી રોગ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, કોલેરા, કમળો, ટાઇફોઇડના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે.
આપણે ત્યાં જે દર્દી આવે આ સિઝનમાં, પર્ટિક્યુલરલી મે જૂન, જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને ખુલ્લામાં લોકોનું ખાદ્ય પદાર્થ આરોગવાનું પ્રમાણ વધે, એમાં ખાસ કરીને પાણીપુરી છે, સોડા શિકંજી છે, લસ્સી, છાશ, આ બધી વસ્તુઓ પીવાથી જે એમાં અશુદ્ધ પાણી, બરફના ગોળા, આમાં જે અશુદ્ધ પાણી વપરાતું હોય એની સાફ સફાઈમાં કે એને બનાવવામાં, એ પાણી પીવાથી જે પાણીજન્ય રોગો થાય, જેવા કે ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી, આ રોગોનું પ્રમાણ આ સિઝનમાં વધે અને એવા કેસો આપણે ત્યાં વધારે પડતા રિપોર્ટ થાય આ સિઝન. જનરલી આપણી ઓપીડી સોથી નીચે રહેતી હોય, પણ જ્યારે આ સિઝન આવે ત્યારે આ ઓપીડી સો, સવા સો, દોઢસો સુધી પહોંચતી હોય. શેરડીનો રસ એકચ્યુઅલી હાઇજેનિક રીતે જો કાઢવામાં આવે તો એ શરીર માટે સો ટકા સારો છે, પરંતુ થાય છે એવું કે એની જે શેરડીના રસની જે સાફ ગ્લાસની સાફ સફાઈ માટે જે પાણી વપરાતું હોય એ શુદ્ધ ના હોય, અથવા તો શેરડીના રસમાં જે બરફ મેળવવામાં આવતો હોય એ બરફ જે પાણીમાંથી બન્યો હોય એ ક્લોરિનેટેડ ના હોય ને એના કારણે શેરડીનો રસ પીવાથી પણ પાણીજન્ય રોગો થતા હોય છે.